હાલમાં સોશિયલ મીડિયામાં એક VIDEO VIRAL થઈ રહ્યો છે, જે ગોંડલ માર્કેટિંગ યાર્ડનો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ વિડીયોમાં સાફ જોવા મળે છે કે વેપારી અને ખેડૂત વચ્ચે દલીલ થઈ રહી છે કપાસના ભાવને લઈને. ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવને લઈને કડદો થતો હોય તેવો સોશિયલ મીડિયામાં એક VIDEO VIRAL થયો છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ તો એ VIRALVIDEO પર નજર કરીએ. ગોંડલ માર્કેટ યાર્ડનો આ VIDEO છે અને જ્યાં કડદો થઈ રહ્યો હોય તેવા દાવા થઈ રહ્યા છે, ત્યારે સર્વપ્રથમ એક નજર કરીએ એ VIDEO ઉપર.
દબાઈ ગયેલો તો એમાં હું ફેર આ કોઈ એમ ક્યાં પાણી સાઈડ ઉતરી ગયો બોલો, આમાં હું ફેર છે એમાં કપામાં થઈ ગયો બોલો. ત્રણ વખત તો મને ટ્રેક્ટર ભાઈ ફેરવી, મને ખબર નથી નક્કી કરતા હતા, એ નક્કી કરતા હતા. વાંધો છે જ નહીં, એક ખેતરનો કપાસ છે. હજી હું તમને કહું, અને એને ન જોતી તો હું પાછો લઈ જાઉં તો પછી હું હવે
હા, મને આવ્યો. બોલો, સેમ્પલ ક્યાં?
આ પૈડું જોવાની છે. કઈ વખત તો મને ટ્રેક્ટર ફેરવો
કરજા કાન ઉપડ્યું હો ભાઈ, કરજા કાન, કરજા કાન.
આટલી ભારીમાંથી આવો એટલી
જોઈ ગયો, આપણું લોસો કાઢતા નહીં, નકર મારે સળગાઈ દેવી ગાડી આખી.
હું પેલી અડધો તો ઉતરી ગયો.
પણ હજી ઉતારવું. હા, વાંધો નહીં, પાછો ભરજે અંદર. આપણે ક્યાં ઉપાધિ છે કાંઈ હવે? તમે એને લઈ જાવ હોય એનો માલ છે.
આ ભીની થઈ જાય બાપા, ડાક્ટરની આ ભારી ઉપર ભારી લે ને 15 મિનિટ પછી એવી જ થઈ જાય બાપા તડકાની. પાડો છે ને ઓમ વેચાઈ ગયો.
હોય એવું ન હોય.
વેચાણું એટલે એવું. તું સીધું લખો હે તમે તું સીધું લખો. ના બોલાવું દે તું હા તો ભલા પીડું ભલાઈ કાઢીને ઉભો જ હોતી દર વખતે બધાને.
ભાઈ, તું તારા દલાલને બોલાવી લે ને યાર, તને એક તો કીધું તું અમારી હારે ધડકાઈમાં અમારે
બોલાય તારા શેઠને બોલાવીને હમણાં શેઠને
ભાઈ, આપણા બધા આવશે, તું દલાલને બોલાવી લે.
બોલાય તારા શેઠને જા, અમે નો નોકી કરી ભારી લાવે.
પણ ભલે ને
એવું ઘાસ હોતી.
આ તું દલાલને બોલાવી લે, હું બીજું કાંઈ નથી કહેતો.
હું તો ત્યાં બોલાવી દો.
હા, મને કાંઈ વાંધો જ નથી, દલાલને બોલાવી લે.
કોને રોકાવી? કોને રોકાવી? મારી છે ને કે આ હું આમાં ફેર છે એમાં?
તમે જોયું કે આ વિડીયોમાં ખેડૂતના કપાસના ભાવ કઈ રીતે કાપવામાં આવી રહ્યા છે અને ખેડૂત વચ્ચે અને વેપારી વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ રહી છે. ત્યારે વિડીયા પાછળનું તથ્ય શું છે એ જાણવાની અમે કોશિશ કરી છે. ગોંડલના એક જાગૃત નાગરિક પિયુષ રાદડિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે આ કપાસ લેનાર વ્યક્તિ રોનક ટ્રેડર્સે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર જીતુભાઈ વાઘાણીનો પુત્ર છે. અમને આ વિડીયોનું તથ્ય જાણવા મળ્યું અને અમે પછી એ વિડીયો વિશે વધારે માહિતી મેળવવા માટે જે વિડીયો એમણે સોશિયલ મીડિયા ઉપર VIRAL કર્યો હતો એ ભાઈ પિયુષ રાદડિયાનો અમે સંપર્ક કર્યો અને એમણે આવો આક્ષેપ કર્યો છે કે એ કપાસ લેનાર વ્યક્તિ રોનક ટ્રેડર્સ ગોંડલ માર્કેટ યાર્ડના ડાયરેક્ટર જીતુભાઈ જીવાણીનો પુત્ર છે, એમનો આ દાવો છે. ત્યારે વિડીયોને લઈને જે તથ્ય સામે આવી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક બોટાદમાં જે કડદા કાંડ થયો છે તેને લઈને હવે જે પરિપત્ર જાહેર થયો હતો, સરકાર અને તંત્રએ સ્વીકાર્યું હતું કે માર્કેટિંગ યાર્ડમાં કડદો થાય છે અને હવેથી કડદો નાબૂદ કરવામાં આવે છે. તો પછી ગોંડલ માર્કેટિંગ યાર્ડનો આ વિડીયો જે છે તે સીધા જ સવાલ કરે છે તંત્ર ઉપર અને જે પરિપત્ર જાહેર થયો છે તેના ઉપર. શું હજુ એ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે કડદો થઈ રહ્યો છે? ખાસ અમને કમેન્ટ કરીને જણાવજો તમારી પ્રતિક્રિયા શું છે. હાલ જે સોશિયલ મીડિયામાં આ વિડીયો VIRAL થઈ રહ્યો છે તેની BS9ની ટીમ પુષ્ટિ કરતું નથી. સોશિયલ મીડિયામાં જે વિડીયો VIRAL થઈ રહ્યો છે તે આપ સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે. આ વિડીયોને લઈને તમારું શું કહેવું છે અને શું હજુ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ ખેડૂતો સાથે કડદો કરે છે અને વેપારીઓની નીતિ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે તેમનું વલણ કેવું છે તે ખાસ કરીને કમેન્ટમાં જણાવશો. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.